નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં દર વર્ષે ઉનાળો શરૂ થતાં જ પાણીની રામાયણ જોવા મળે છે. તાલુકાના અનેક ગામોમાં ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરતા ગ્રામજનોએ ભારે પાણીની તંગી વેઠવી પડે છે. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર સાત ઉદ્યોગનગર પ્રાથમિક શાળામાં ઇનરવ્હીલ ક્લબના હોદ્દેદારોએ બાળકોને ભૂગર્ભ જળ રિચાર્જ કરી પાણીની તંગીમાંથી છુટકારો મળી રહે તે દિશામાં ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. શાળાના બાળકોને ટેરેસ પર એકત્રિત થતા વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજ આપવામાં આવી હતી. સરકારી શાળામાં યોજાયેલ માહિતીસભર કાર્યક્રમ અંગે ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામના પ્રેસિડેન્ટ રિયા પોલે જાણકારી આપી હતી.
અને આ બોરમાં પાણી ક્યાંથી આવે? જમીનમાંથી આવે. તો આપણે ખાલી હમણાં શું કરીએ છીએ? રોજ પાણી કાઢીએ છીએ બોરમાંથી, બરાબર છે? મોટર તો એક મીડિયમ છે જેનાથી આપણે પાણીને ખેંચીએ જમીનના અંદરથી. પણ એક દિવસ એવો આવે કે જમીનમાં પાણી જ ના હોય, બરાબર? હવે આપણે બોર ખોદીએ, વીસ ત્રીસ ફૂટે પાણી લાગી જાય. પણ હવે એવો ટાઈમ આવી ગયો છે કે આપણે ત્રણસો ફૂટ ખોદીએ છીએ તો પણ પાણી નથી મળતું. શું કામ નથી મળતું? કેમ કે આપણું જે જળનું સ્તર છે એ ખૂબ નીચે જતું રહ્યું છે, બરાબર છે? તો હવે આપણે અહીંયા જે આ પ્રોજેક્ટ કર્યો છે કાલે, એ શેના માટે કર્યો છે કે આપણે જે રેન વોટર, વરસાદનું જે પાણી વહી જતું હોય એ તો વહી જાય છે, નાલામાં જાય છે, એનો આપણે કાંઈ ઉપયોગ થાય છે? નથી થતો. હવે એ પાણીને આપણે ડાયરેક્ટ અહીંયા બોરના અંદર ઉતારીશું, બરાબર છે? એનાથી શું થશે કે એ લેવલ પાણીની અંદરની મેન્ટેન રહેશે અને આ બોર કોઈ દિવસ સૂકો નહીં થાય, ડ્રાય નહીં થાય. સમજાણું? આને શું કહેવાય ઇંગ્લિશમાં? આને કહેવાય ગ્રાઉન્ડ વોટર રિચાર્જ, ભૂજળની સ્તર મેન્ટેન રાખવાની, બરાબર છે? સમજાણું આ શેના માટે કરવાનું છે? કેમ કે ભવિષ્યમાં જ્યારે તમે અમારા જેટલા થશો ત્યારે થઈ શકે કે ચારસો પાંચસો ફૂટમાં પણ પાણી નહીં લાગશે. તો એના માટે આપણે અત્યારથી પ્રયાસ કરવો પડશે, અત્યારથી પ્રયત્નો કરવા પડશે કે આપણે જેટલું પાણી જમીનમાંથી લઈએ છીએ એટલું જ પાણી આપણે જમીનમાં વાપસ આપવું પણ પડશે. સમજાઈ ગયું તમને આ શેના માટે કર્યું?
અમને આજે ખૂબ જ સરસ સમજાવવામાં આવ્યું પાણી કેવી રીતે બચાવવા. પાણી બચાવવા માટે અમારી શાળામાં સરસ સરસ રીતે એક પ્રોજેક્ટ આપવામાં આવી છે અને અને તેનાથી પાણી પાણીનું બચત બચત સાથે થશે. અને અમે અને અને અમારી શાળામાં આવીને કહ્યું કે જેટલા વિદ્યાર્થીઓ છે તેટલાને ગ્રાઉન્ડમાં વૃક્ષો વાવીએ, એક એક સાથે વૃક્ષો વાવીએ અને અને.
पता चला कि हम लोग को अपने दोस्तों को भी बताना चाहिए कि पानी बचाना चाहिए और फिर ऐसे पानी वेस्ट करेंगे तो फिर पानी की बहुत समस्या पड़ेगी। इसके लिए मैं भी ये कहना चाहता हूँ कि सब लोग पानी बचाना चाहिए।
Umargam G I D C third phase વિસ્તારની અરહમ ઇન્ડસ્ટ્રીઝમાં ગત રોજ મોડી સાંજે આગ લાગી હતી. ઘટના અંગે ફાયર વિભાગને જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં આગને કાબૂમાં લીધી હતી.
ઘટનામાં રો મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું. કંપનીના શેડને પણ ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે રાહતની વાત એ છે કે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઉમરગામ નગરપાલિકા અને નોટિફાઈડ ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી ગણતરીના સમયમાં આગને કાબૂમાં લીધી હતી. આગની ઘટનાને પગલે અડીને આવેલી કંપનીના સંચાલકોના જીવ તાળવે ચોંટ્યા હતા. વલસાડ જિલ્લામાં અસામાજિક તત્વો ઉપર અંકુશ લાવવા તથા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ભૂતકાળમાં બે કે તેથી વધુ મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ ભવિષ્યમાં બીજા કોઈ ગુના ન આચરે તે માટે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ જિલ્લાના તમામ પોલીસ મથક હદ વિસ્તારમાં રહેતા અને અગાઉ બે કે તેથી વધુ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલા કુલ એકસો અડતાલીસ આરોપીઓ તથા એનડીપીએસ એક્ટ ગુનામાં અગાઉ પકડાયેલા સડસઠ આરોપીઓ ઉપર સતત દેખરેખ રાખવા સારું પોલીસ કર્મચારીઓને મેન્ટર તરીકે નિમણૂક આપવામાં આવી છે. મેન્ટર તરીકે નિમણૂક પામેલા પોલીસ કર્મીઓએ દિશા સૂચન મુજબ કાર્યવાહી શરૂ કરી છે.
ચાલે છે એ અનુસંધાને બધાને થોડું બ્રીફ કરવાનું છે. એ બાદ એ માટે જ અત્યારે બધા એકત્ર થયા છે. તે માટે હું પીઆઈ સાહેબને વિનંતી કરું.
તમારે સડનલી કંઈ જરૂર પડી તો એ તમારા સીધા સંપર્કમાં રહેલા વૈકલ્પિક કોન્ટેક્ટ નંબર પણ લઈ લેવાના છે. તો શું છે કે તમારો કોન્ટેક્ટ લૂઝ નહીં થાય.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કુંભઘાટ પર કન્ટેનર અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ કન્ટેનરમાં આગ લાગી હતી, જ્યારે કન્ટેનરમાં ભરેલી કોલ્ડ્રિંક્સની બોટલો રોડ ઉપર પથરાયેલી જોવા મળી રહી હતી. અકસ્માતને પગલે લાંબા સમય સુધી હાઈવે પર વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. અકસ્માતની ઘટનામાં બંને વાહન ચાલકોનો આબાદ બચાવ થયો હતો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના પીપલસેત ગામમાં એક દીપડો ઝડપાયો હતો. અડધી રાત્રે પીપલસેત ગામના જાજરૂ ફળિયામાં મોડી રાત્રે એક દીપડો ઘૂસ્યો હતો. ગામમાં રહેતા ખેડૂતના ઘરના ઓટલા ઉપર દીપડાએ ધામા નાખ્યા હતા. દીપડાને જોઈ ખેડૂત પરિવારના જીવ અદ્ધર થઈ ગયા હતા. ઘટના અંગે જાણ થતાં આસપાસ વિસ્તારના લોકો ખેડૂત પરિવારની મદદે આવી પહોંચ્યા હતા. ઘરના છત ઉપર નળિયા દૂર કરી ખેડૂત પરિવારનું રેસ્ક્યુ કર્યું હતું. સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરાતા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઘરના ઓટલા પર બેસેલા દીપડાને ઝડપી પાડવા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ વન વિભાગની ટીમે દીપડાને પાંજરે પૂર્યો હતો. શરીરે અશક્ત જણાતા દીપડાને વન વિભાગની ટીમ સારવાર અર્થે લઈ ગઈ હતી. દમણ રીંગણવાડા હાઈસ્કૂલ સામે ટ્રેક્ટર ફૂટપાથ પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. બસની રાહ જોઈ ઉભેલા વિદ્યાર્થીઓને અડફેટે લેતા ત્રણ જેટલા વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા. અકસ્માતને પગલે ઉપસ્થિત અન્ય વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો. ઘટના બનતાની સાથે જ ટ્રેક્ટર ચાલક તુરંત સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. રસ્તા પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓની વહારે આવ્યા હતા. એકસો આઠ મારફત ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાન યુવા સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા લિખિત બંને પુસ્તકો અંગે મહામહિમ રાષ્ટ્રપતિજીએ શુભકામનાઓ આપી હતી. મત વિસ્તારમાં આદિવાસી વિસ્તારના લોકો માટે તેમજ અન્ય તમામ સમાજના લોકો માટે કરવામાં આવેલી કામગીરીની પ્રશંસા કરી સાંસદના પ્રયાસોને બિરદાવ્યા હતા. વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ સાથે દેશના અન્ય આદિવાસી વિસ્તારના સાંસદોએ પણ મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીની શુભેચ્છા મુલાકાત કરી હતી. વલસાડ જિલ્લાના સંજાણ રેન્જમાં આવતા ભિલાડ વન પેદાશ ચેકિંગ ચેકપોસ્ટ પર ટ્રેપ ગોઠવવામાં આવી હતી, જેમાં બીટગાર્ડ તરીકે ફરજ બજાવતા નરેશ દાદુભાઈ ભોયાને વલસાડ એસીબીની ટીમે છ હજાર ત્રણસો રૂપિયાની લાંચ લેતા રંગે હાથો ઝડપી પાડ્યા હતા. એસીબી સુરત એકમના મદદનીશ નિયામક આર આર ચૌધરીના સુપરવિઝનમાં Valsad A C B P I S N Gohil અને તેમના સ્ટાફ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.